હેલો પટેલ ભાઈ બોલું રાણ તલાટી મંત્રી હા બોલો ને આપડે પંદર ઓગસ્ટ નો પ્રોગ્રામ તમારા તાલુકા શાળા એ છે અને મેરી મિટ્ટી મેરા નો કાર્યક્રમ એ તાલુકા શાળા એ કરવાનો હા અને ધ્વજ કાલે પેલો પંચાયત માંથી જેવા આવશે તમારે છ જણા નો સ્ટાફ છે ને તો એક સરકારી કર્મચારી દસ ધ્વજ આપડા ફાડ્યા છે હા એક ધ્વજ ના પચીસ રૂપિયા એટલે તમારે પંદર સો રૂપિયા દેવાના થશે હા તમામ સરકારી કર્મચારી ગામમાં જે અડતાલી એવા છે હા હા બધા એટલા એટલા આવે ready એ તમે staff માં વાત લેજો પૈસા તો બધા નહી દે તો શું કરવાનું થાય એ તમારે દઈ દેવાના તમારે સેટિંગ કરી દેવાનું હે એટલે કેના ઘરે પૈસા લેવાના કેના ઘરે અમારે અમારે પંચાયત નો છોકરો તમને school એ આવીને જશે. એક જનતાના પચીસ રૂપિયા એટલે એક વ્યક્તિના ભાગે અઢીસો રૂપિયા આવે પંદરસો રૂપિયા સ્કૂલ ના પંદરસો દેવા સારો હાલો કાલે આ તો તમારે ઓલા નીચે આચાર્ય બીજા જેને જીતવ એને કહી દેજો કે કાલે આવશે પંદરસો રહી જશે